નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે અંબાજી તીર્થ દર્શન સર્કિટ ઉદ્ઘાટન કર્યું. અંબાજી આવનારા યાત્રિકો માટે નવી સુવિધા, તીર્થ દર્શન સર્કિટથી ધાર્મિક સ્થળોની સફર બનશે સહેલી. અંબાજી ખાતે એક નવતર યાત્રિકલક્ષી પ્રયોગ અમલમાં આવી રહ્યો છે, જેનું નામ છે અંબાજી તીર્થ દર્શન. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને અતુલ્ય વારસો ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે ગુજરાત પ્રવાસન ગુજરાત પ્રવાસન નિગમના સહયોગથી આ કાર્યક્રમ હાથ ધરાયો છે. બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર શ્રી મિહિર પટેલે આજરોજ અંબાજી ખાતેથી શ્રી અંબાજી તીર્થ દર્શન સર્કિટનું ઉદ્ઘાટન કર્યું હતું. અંબાજી તીર્થ દર્શન અંતર્ગત શક્તિદ્વાર પાસે અંબાજી તીર્થ દર્શનની ઓફિસ તૈયાર કરવામાં આવી છે અને અહીંથી યાત્રિકો સમગ્ર અંબાજી તીર્થના મહાત્મય અને ધર્મસ્થાનોની વિગતો ઓડિયો વિઝ્યુઅલ ફોર્મેટમાં મેળવી શકશે. આ સાથે સુશિક્ષિત ગાઈડની મદદથી સર્વાંગી અંબાજી તીર્થધામના દર્શન પણ કરી શકશે. શું છે અંબાજી તીર્થ દર્શન પ્રોજેક્ટ? ગુજરાત સરકાર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ વિવિધ યાત્રિકલક્ષી સુવિધાઓ માટે સજ્જ છે. હવેથી અંબાજી આવનાર સૌ ભક્તો આ રૂટ થકી શ્રી શક્તિના પાવનધામમાં આવેલા નાના મોટા સૌ ધાર્મિક સ્થળોની યાત્રા કરી શકશે. અંબાજી તીર્થ દર્શન સર્કિટની કામગીરી શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંકલનમાં રહીને અતુલ્ય વારસો Historical and Cultural Research Centre, Gandhinagar દ્વારા કરવામાં આવશે. અંબાજી તીર્થ દર્શન સર્કિટ પ્રારંભિક તબક્કે પ્રતિદિનમાં બે વાર આયોજિત થશે. અંબાજી તીર્થ દર્શન સર્કિટનો ઉદ્દેશ સ્થાનિક નાના મોટા દરેક દર્શનીય સ્થળોને ઉજાગર કરવાનો છે. અંબાજી આવનાર યાત્રિક અને સ્થાનિક લોકોનું જોડાણ વધે, સ્થાનિક સ્તરે રોજગારીની તકો વધે, યાત્રિકલક્ષી પ્રોડક્ટ જેવી કે સોવેનિયર સાહિત્ય, સ્થાનિક ફૂડની માંગ વધે, યાત્રિકો અહીં વધુ સમય રોકાય, સ્થાનિક સંસ્કૃતિ અને પ્રાકૃતિક સ્થળોને પણ જાણે અને માણે. અંબાજી જેવા મોટા યાત્રાધામના સ્થાનિક લોકો તેમજ ગાઈડ તરીકે આગળ આવે અને આવનાર યાત્રિકોને પોતાના દિવ્ય યાત્રાનું મહત્વ સમજાવે તેવા પ્રયાસો કરવામાં આવશે. આ ઉદ્ઘાટન કાર્યક્રમ વખતે અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી સહિતના ઉપસ્થિતિઓ અધિકારીઓ, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.